સીમંધર વિદ્યાસંકુલ ત્રંબા રાજકોટ ખાતે તંત્રી પરેશ ચૌહાણ દ્વારા સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલ દ્વારા સફળતાના 2 વર્ષ પૂર્ણ કરી ત્રીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે, ત્યારે વીતેલા 2 વર્ષમાં જે પત્રકાર મિત્રોએ ખંતપૂર્વક અને નિષ્ઠાવાન તરીકે કામગીરી કરવા બદલ સર્વોપરી ગૌશાળાના પૂજારી સંજય ભગતના હસ્તે શિલ્ડ, એવોર્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા અને ગુજરાતના નામી અનામી કલાકારો, પત્રકારો, સામાજિક કાર્યકરો, આગેવાનો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવવા સીમંધર વિદ્યાસંકુલના ચેરમેન વિજયભાઈ ચાવડા તથા શિક્ષક મિત્રો તથા મોગલ કૃપા મંડપ સર્વિસ ભરતભાઈ ડાભી દ્વારા ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અને ત્રીજા વર્ષમાં જ્યારે ન્યૂઝ ચેનલે મિત્રો પ્રવેશ કર્યો હોય ત્યારે તમામ આપણા મોવડી મંડળ, આપણા આગેવાનો અને જે પત્રકાર મિત્રોએ આમાં રાત દિવસ મહેનત કરી હોય અને આ ન્યૂઝ ચેનલને સમગ્ર ગુજરાતમાં ખૂબ મોટું નામ પ્રસ્થાપિત કર્યું હોય, એ તમામ પત્રકારોને, જે પણ શ્રેષ્ઠીગણો અને તમામ આગેવાનોને આ તકે હું મયુર સાકરી આપ સૌને મિત્રો ખૂબ ખૂબ અભિનંદન આપું છું.